A M C દ્વારા આયોજિત છવ્વીસમાં દિવ્યાંગ રમોત્સવમાં આ વર્ષે અગ્રક્રમે આવનારાને ઇનામ સાથે ભાગ લેનારા તમામ રમતવીરોને ટોકન ઇનામ અપાયા છે. આગામી કોમનવેલ્થ અને ઓલિમ્પિકમાં પેરા રમતો માટે તકોને ધ્યાનમાં લઈ આ ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું છે તેમ કાંકરિયા વ્યાયામ વિદ્યાલયના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ રોહિતભાઈ ચૌધરીએ જણાવ્યું.
મારું નામ રોહિત ચૌધરી. હું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વ્યાયામ વિદ્યાલય કાંકરિયા ખાતે ઇન્ચાર્જ પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષે આ દિવ્યાંગ નગર વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં ચાલુ વર્ષે છવ્વીસમાં દિવ્યાંગ નગર રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કુલ એકવીસો બાળકોએ પાર્ટિસિપેટ કરેલ છે, જેઓને આપણે જમવાની વ્યવસ્થા આપીએ છીએ ફ્રીમાં. કાંકરિયા ટ્રેન, ઝૂ, બાલવાટિકા એ પરિસરમાં ફરવા માટેની પરમિશન આપીએ છીએ. જેટલા પાર્ટિસિપન્ટ હોય છે એમને એક ટોકન ઇનામ તરીકે એક ઇનામ ફરજિયાત કમ્પલસરી આપીએ છીએ અને આ લોકોને એક આવતી કોમનવેલ્થ અને ઓલિમ્પિકના ધ્યાનમાં રાખીને વધુ સારી તક મળે એ માટે એક આ ગેમનું આયોજન કરવામાં આવે છે અને એમાં અલગ અલગ પ્રકારની ગેમ રમાડવામાં આવે છે.